Like, share and subscribe Gujju Gotalo channel.
ખોડાજી,
હા ડાયા.
ઓ દોઢસો મણ જેવો અજમો થાય ખરો.
હા હે થાય એવું લાગે.
હા, અને મેં વિચાર્યું શું ખબર હે કે આખીર મારા છોકરાના મારે હે ને ધામધૂમથી વિવાહ કરવા.
હા
ઓલો ગુલાબડો જોતો રહી જાય. આપણી ખોડાજી, ગુલાબડો જોતો રહી જાય, કારણ કે જો એના કોઈ હે નહીં.
હા ડાયા.
અને મારા છોકરાને તો જો, મારા છોકરાને હું આમ ઘોડા ગાડીઓ બગીઓ હાથી આમ તમે જુઓ ખાલી મારા છોકરાના વિવાહ કરવી.
ગુલાબ બેન તો અલા ગુલાબ બેન તો ઘણું છે, લોટ છે,
હે, એને ડબ્બામાં લોટે નહીં, લોટ તો શું ખાવાય કશું નહીં.
ઢેસણા સામે એને VADHIYARI ઊભી છે.
આ મારો છોકરો જો હીરા જુઓ ખાલી, એના પૈણાવતું જુઓ.
અને કડવાના તો તું જુઓ તો
અને એનો છોકરો તો જો આમ લટિયા રાખશે, શું લાગે જો પડાઈ રહ્યો એનો છોકરો.
કડવા કડવાનું ઘણું છે, અહીંયા લોટ છે.
એના કોઈ છોડી ના હાલે એના છોકરા. અને મારે તો હોમેથી હગા આવે છોકરાનો, તને ખબર હે? કાલે આયા હતા, ખબર હે જુआ તાણે હોમેથી આવે હે.
આવાનું હગું કરવાનું મને લાગતું નહીં હગું થાય બુડા.
શું
આપણે છોડી ના પાડી દીધી, નહીં ગમતી.
આ મારો દિયર મારે ના પાડે હે?
એટલે ના કરીએ કેવાનું હગું યાર.
એલા એ આ એકદમ ખાલી ઓલા આપડે નહીં મારા પાડોશી ઓલો ભાઈ ભેમો નહીં, હું એને કીધું મારા વિશે કે ભાઈ ડાયાજીન તો અજમો હારો હે અમને તેમને તેમ.
એટલે વાત તો જો બુડા એમો. હા
અત્યારે તો હગન લાઈન લાગે છોકરા ઓલે ડા,
તારા છોકરા બુડા કોઈ ભલી વાર નહીં, મને નવી લાગી યાર. ઓલા ગુલાબ ગુલાબના છોકરાની વાત થતી હતી મેં તો.
પણ આ છોકરો તો ગમાડતો નહીં. હા, હમણે આલિયા ભટ્ટનું હગું આવ્યું તું, ખબર તમને?
ઓહો હો હો હો, મેં આજ નવું વાપર્યું તારા આગળ, હગું નવું વાપર્યું.
હે?
હે
હા, ગુલાબ કાકા કહી દો હો, અરે આપણે કાપે હેરા.
અલા કાકા, આ ઉભા ઉભા એડા વેચી મારો હે.
હા, ત્યાં બધા ઉભા ના આવે, લણવા પડે તો.
ઉભા ઉભા કોઈ તારા બાપે વેચ્યા?
હા,
હે, તારા બાપ તમે વેકાય ઉભા?
હા હું તો કહું વેચાય વળી.
કણવાજી, પણ તો ભગવાન દયા હે, જો એડા બેડા હા થઈ જાય ને તો વિવાહ કરી દેવા હું તો.
હા હા, કાઢ નાખો વિવાહ, એરંડા હારા થાય તો.
હા, થઈ જાય, નહીં થઈ જાય?
સાચી વાત, થઈ જાય થઈ જાય.
હે,
પણ આ જુઓ ને તમારા છોકરા તો આમ ફોટો સપાય જો ટી શર્ટમાં.
ફેશન હે ફેશન,
હા, પછી ફેશન તો રહેવાની, આજકાલના જવાનિયાની ફેશન તો રહે ને.
ફેશન રાખવી પડે ને થોડું થોડું આમ હવે તો ભાઈ.
ના ના, રાખવી પડે.
અચ્છા, એ કાળું શું છે? કેમ દોડે છે?
ગુલાબ કાકા, ગુલાબ કાકા, તમારો તો ડાયો કાપ કાપ કરે હેરો.
બોલ બોલ, શું કાપે હે?
એના છોકરાને તો હગે હગે ચો ચો ના આવે હેરા, અને આપણા છોકરાને કોણ કરાવશે તો પછી?
તો અહીં આવ્યા હગા
છે ચો જાય છે, મહેસાણાથી, રાધનપુરથી, અમદાવાદથી, દિલ્હીથી, મુંબઈથી બધે આવે છે.
એમ
આપણે છોકરાને કોણ કરાવશે?
આપણે આવ્યું છે ને હગું.
ક્યાં કોમથી?
કલકલતા કલકલતા
કોળો ડાયો તો આપણે કાપ કાપ કરે હેરા.
શું કાપે હે?
ઘોડા બાકીઓ બધું લઈને જવાની વાત કરે જોનમાં.
એમ કે હે, આપણે તો વિમલ લઈ જવાનું હે, વિમલ.
ઓવે
એ કાકા, એ વિમાન હું હાકી લઈશ હો.
હા, તો તું આકે લઈ જઈએ.
પણ અરે આખે તો ભણવા કોણ જાય છે?
હા, કેમ
તો એ આકે મુરત ભાઈ આકે
આપણે બેસી જાવ, ઉતાર લેવું તો તું આકે લઈ જાય એટલે બીજું શું હોય, બરોબર?
હું આકીશ. હા, તો છેડે બેસી જાય.
હા,
સારું.
ઓવે પણ ઓલા ખોડાનું ડાયનું કોક કરો પેલા.
હો, હે થોડા ડાય પણ મેઠોજી આયા, આપણે થોડી વાત કરી લઈએ ને.
ઓય પણ મેઠાજી હોભળતા જ નહીં.
અલા ઈ હગાની તમારી વાત જવા દો હવે. પેલા ઈ પેલા ખોડાજી નો ને ડાયાજી નો વાળો લઈ લે જઈ.
તો હડો તો બીજું હોય હડો.
એ કેવી બુડો હાર્યું કરી ગયા હે.
એવું હે
હા
પણ હું લાકડી લેતા આવું ઘેરથી.
તો લેતા તું લાકડી હેડ.
હું લાકડી લેતા આવું, પાડી દો
અને હાલો હવે હડો બીજું શું હોય.
ઓવે ઓલા
પાડી દો, હું જઉં રહું,
હાલો
બુડો પાંચ વીઘા વાળા તમારે જો ભૂલી જાય એટલે.
હું લઈને આવું.
તો હડો તો બીજું શું હોય હડો.
ગુલાબજી આ રીતના આવી તો ઘરમાં જ મારી જાય તો.
હા
એ કાકા ઉલા રે પેલા.
તો હે એ ખોડાજી,
એ રે
એ ડાયાજી
એ ખોડાજી,
આ ડાયલા કોક ટોકા પાડે, ડાયલા ટોકા પાડે કોક.
હે ક્યાં હે?
આમ બાજુ જો ને,
અરે ઓલા ગુલાબડો ની લાગે. હટજી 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 બટી.
કોક હશે.
હવે મારા હારે શું લેવા આયા છે? તું એક કામ કર, લાકડી લીધા લાકડી લીધા. અરે કોક બીજા જ વેતમાં આયા લાગે. જા બટી.
બીજું કોક લેતા આવજે હાથમાં.
ઓવે
હારું.
શું હતું લ્યા? કેમ રા ટોકા પાડતા હતા?
અરે અમારા કાળું કહેતા હતા તમે કે અમારું આમ કહો તેમ કહો, શું કહેતા હતા
કયો કાળો
શું સડાવા કર્યા હતા?
કાળું?
સના સડાવા
કયો કાળું?
હે અમારો ભાઈ
કયો કાળું? આ કાળું તમે ભારે નહીં છો,
બારે નહીં અમે જોય
તારે તો પણ એ ચોક
ઓળખતા નહીં કાળું.
ભાઈ તો અડતો નહીં. હવે ઝાટકા મશીન ગોઠવેલું હોય.
એવું એમ?
ઓવે
એ આમાં કાળું ચોક બેઠો હશે ને અમારે વાત લાવ્યો હોય.
તમે લ્યા, તમે તમે તમારો ઈરાદો શું હે કોને મને?
તો પેલા તો અમે વાત નહીં કરી, તમે વાત કરી છે, અમે થોડી વાત કરી છે.
અમે તો કોઈ અમે ભાઈ અમે અમારું કામ કરે હર્યા
અમે તમારી વાત જ
તો આમાં કાળું એમ કહેતો કે એમ કે આવો મોલ છે અમારો, આટલો મોલ થાય ને આટલો મોલ થાય ને ગુલાબી
તો મોલ તો અમાર થાય, તમે અમારી તો વાતો કરીએ જ ને.
એ ગુલાબી કોઈ નહીં થાય, આમ નહીં થાય, લોટ માગવા નહીં.
એવું કોઈ કોઈ બોલ્યું નહીં.
હા તો અમારે કાળું આવતો છે, અમને ખબર છે, અમને કાળું આવતો છે અમારો.
ના ના, આ વાત ખોટી જ છે. હાવ
ગુલાબજી અહીંયા તમારો કાળું આવેલો જુઓ, પૂછી જુઓ તમ તારે એને.
હા આપણો કાળો ધોડ ધોડ.
શું ચોકડ લ્યા કાળું અમે તો શું બખાડો કર્યો તો?
પેલા આપણે શું શું હતું પેલા પેલા કે પેલા પછી શું કહેતો હતો?
આ આ ડાયો કે કે કરતો હતો
ચકડ
લો લો ગયા લો લો ગયા.
કે મારા છોકરાને ઓમ હે તેમ હે.
શું કહેતો હતો?
ડાયો ને ખોડીએ બે ઓલા કહેતા હતા કે ખોડિયા કે ગુલાબજી આવે કે કોઈ નહીં, કે એડા બરી ગયા હે, બધું બરી ગયું હોય, મારે કે છૂટું હોય.
શું કહેતો હતો?
મારા છોકરાને તો આમ હગા આવે.
હવે ખોટે ખોટે પીરો મારવી મેલ.
પણ હું બધું વાપરતો તો વાળે, મને બધું સંભળાય છે.
અરે તું આ તો અમને ખબર હે બધા લેડો પડે તાર જ છે.
હું અખવાઈ ગયો તો
એટલે અમારે કાળું સાચું બોલે, ખોટું બોલતો જ નહીં.
હા
અમારે જીવો સાચું જ કહી કે
હા તે સાચું બોલ્યો.
અહીંયા હાંકવાનું કર્યું હોય, અહીંયા હાંકવાનું
પણ હું તો મારી વારે તો બેહું.
બેની વચ્ચે જેઠો આવી બેની વચ્ચે હે એમને એમ.
ફેડા હારે વાળે હારે ફેડા હાંકવાનું કર્યું હોય.
હા હા એ શેડો અમને એમ નહીં. એટલે બીજી વાત જાઓ તો એ આઘાત ભલે હકતો પણ તમારે કરવાનું શું એ વાત જાઓ તો મેન મુદ્દા ઉપર આવો.
હા
આઈ ગયો લો.
ફેસલો કરવાનો
એમ નહીં, એમ નહીં
હા
એ અમારે કાપતા હતા શું?
ડાયાજી, હું તમને શું કહું, પણ તમારે આવું નતું કહેવાનું એમ.
હા શું નતું કહેવાનું?
તો આવું કહો, આવું કહેવાય.
શું લડો છો?
હુરિયા બટી એ હુરિયા બટી, અરે મારા હારા ભૂડામ દીધું.
કાકા
એ ભાઈ ભાઈ શું લડો?
એ હુરિયા બટી,
શાંતિ રાખો,
એ મારા કાકાને માર્યું.
મારા ભૂડામ દીધું.
શાંતિ રાખો.
હુરિયા બટી,
આ બધું બાબા
હા કાકા.
આ ખોડા, આ ખોડા વાય લોહી જાહેરું ખોડા.
મેલો હેઠું.
પકડ પકડ હુરિયા, પકડ પકડ હુરિયા, ગાડી બોલા કાકાને માર્યો મારા.
અલા ખોડા, અલા મારા હારા, અલા મારા હારા, અલા માથું ફોડા છું.
ગાડી બોલા, ગાડી બોલા, ફોન કર.
અલા ખોડા, મારા હારા માથું ફોડા છું.
હાડ કાકા
અરે મારા હારા, અરે રે,
હા, દવા
બેહાર
જલ્દી હેડો, જલ્દી.
અરે મારા હારા, મારા અલા એ ચા ભર, ચા ભર, ચા ભર, ચા ભર, મારા હારા.
બેહાર બેહાર બેહો કાકા. ઘોડા ચાલ ઘોડા
મારા પોણે પોણે લે, પોણે પડી પડી પોણે લે.
હું એકસો આઠ ફોન કરી દઉં. ભાલો
તું ચાલે તો ચાલ તો હા કાકાને માર્યું.
હલો, આ મારા હારા, અરે આ અરે બટી, એ બટી, એ પોણે લે બટી.
હાલ લાવજો એકસો આઠ નો. શું કહે ડાયાજી બોરે. હા, એમ્બ્યુલન્સ આવે છો?
અરે મારા હારા, મારા,
પોણી ભટ્ટા પોણી ભટ્ટા પોણી ભટ્ટા
અરે અરે, આ ગુલાબડો મારો હારો દઈ ગયો. આ મારા હારા.
બહુ આજુ હોય.
કાળો કાકાએ માર્યો છે, રહેવા દે, રહેવા દે, સોરી.
દાડા પૂરું કરી નાખ્યું બધું.
કાળો કાકાએ માર્યો.
હા હા, તાક રાભા, તો દસ ટોકા આવે એવું લાગે હે.
અલા હું આવ્યો એટલે તો એક ભોઠે તો લફ દઈને લોબો કરી નાખો પેલાને.
અલા કોઈને તમારા લોબુ કરવા જાવ ને હાથ ટોકર ચા માફાડો તમે, એ તો લગભગ લાખું આખું માથું ફાડી નાખ્યું એમને.
પણ મેં તો જોયું જ નહીં, જોમ આવે છોડ્યું હોય હાલી કાઢીનું.
તો મને મને બધું
એ એ હવે બધા તમે શાંતિ રાખો, તમે બધા શાંતિ રાખો. ગુલાબજી, કાળુ, શાંતિ રાખો બધા. એ બોલો, તમારો બા કેસ કરશે ને તો આપણે બધા હલવાઈ જાવ ચારે ચાર.
પણ કેસ કરી એવું રાખવું જ નહીં આપણે.
ઓવે ચોયલા નહીં રહીએ આપણે, ચોયલા નહીં રહીએ.
કેસ કેસ કરી એવું કરવું જ નહીં.
અરે તમ શું પૂરો પણ કેસ કરશે તો આપણે હલવાના ચારે ચાર.
પૂરો પૂરો હાવ બધા, પણ આખો આખો બધા પૂરા કરી દે તો તો કોણ કરવા જાય કેસ?
પણ આખા બધા પૂરા નહીં કરવા આપણે.
અરે રાફલા, આપણે બે જઈએ.
હેડ હેડ હેડ. અલા
હા,
પાછા વાળો નહીં જવું પડે.
નહીં જાવ, નહીં જાવ.
અરે રાફલા, અલા અમન જવા દો, અલા અલા જવા દો.
શાંતિ રાખો લા, તમે શાંતિ રાખો, શાંતિ રાખો.
અલા શું કરો, નહીં જવું હેડ ભાઈ, પાછો વાળો નહીં જવું, જવું નહીં.
નહીં જા જા, એ હેડો કાળો હેડ.
હેડો, ના ના, હેડો, નહીં જવું, હેડો.
આપણે રાતે જાવ.
અરે તાર બાપના દવાખાને જવાનું હે.
હેડો.
એ બટી જલ્દી લેજો.
રોમ બોલો ભાઈ રોમ.
એ રામ,
હા, એ જીવું રહ્યો મારા દીરો, જીવું રહ્યો જો. એ મારા હારા ફોન નાખ્યું માથું.
મારા લેવાના ચિંતા ના કરજો તમે.
અલા મારા દીરો, તમે પૂરો કરશો શું બને?
આટલો તો હું ખાટલો.
એ એ મારા હારા ફોટો ફોન નાખ્યું મારું. એ મારા, આ એ મારા હારા મારો ફોટો ફોન નાખ્યું લે. એ એ દુખા લે. અરે ઓહો, એ મારા દાડો દાડો કા માર્યો. ઓ એ બટે, ધનુનું ઇન્જેક્શન પેલા આલો. એ ઓલી મારા હારા મારા, આહા બટે, અહીંયા તો આડે તું.
હા
આહા દુખાય રહ્યો. હાજો થઈને આવું પછી વાત બધાની.
હા
આ પૂરા તને તો બગી પૈણાવો પાકો.
હા હા.